નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી ગાયત્રી સેવા ટ્રસ્ટ હરદાસપુર અ, સંચાલિત શ્રી ગાયત્રી વિદ્યા મંદિર, ધામેશિયા, તાલુકો નસવાડી અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પૂર્વ પ્રાથમિક કેજી વિભાગ તેમજ પ્રાથમિક વિભાગ માટે P T C, B A, B Sc, BCom, B C A, B Ed તમામ વિષયો માટે જગ્યા છે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, આર્ટ્સ એન્ડ કોમર્સ માટે B A, M A, B Sc, M Sc, BCom, MCom, B Ed તમામ વિષયો માટે. સ્પોર્ટ્સ તેમજ પી મ્યુઝિક ટીચર્સ માટે વિષયના નિષ્ણાંત અને અનુભવી માટે તેમજ કોમ્પ્યુટર ઓપરેટર માટે ગુજરાતી, અંગ્રેજી ટાઈપિંગ તેમજ તમામ પ્રકારની ઓનલાઈન, ઓફલાઈન ડેટા એન્ટ્રીના જાણકાર ઉમેદવારો માટે જગ્યા છે. મિત્રો, નવા શૈક્ષણિક સત્રથી ઉપર મુજબની જગ્યા માટે ઉમેદવારે અરજી દિન દસમાં રૂબરૂ પોસ્ટ દ્વારા અથવા તો વોટ્સએપ કે મેલ દ્વારા મોકલી આપવાની રહેશે અને જેઓનું ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. તો રસ ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલ જરૂરી લાયકાતના અ, જે અસલ તેમજ પ્રમાણિત ઝેરોક્ષ નકલ સાથે હાજરી આપવાની રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો, શ્રી ગાયત્રી વિદ્યા મંદિર, ધામેશિયા, મુ પોસ્ટ ધામેશિયા, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર. ઇન્ટરવ્યૂની તારીખ છે મિત્રો ચૌદ એપ્રિલ બે હજાર પચીસ, સવાઈ સવારે અ, દસ કલાકે, સોમવાર. વધુ માહિતી માટે સંપર્ક નંબર પણ આપવામાં આવેલો છે, ઈમેલ એડ્રેસ પણ આપવામાં આવેલું છે મિત્રો. તો તમે જોઈ શકો છો, શ્રી ગાયત્રી વિદ્યા મંદિર ધામેશિયા અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, વિવિધ શિક્ષકો માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.